Gujarat Chamber of Commerce and Industry. Grow Business. Transform Gujarat.
નમસ્તે. GCCI Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની ગુજરાત ઉદ્યોગ જગતની ચર્ચામાં આપણું સ્વાગત છે. એનએસઈ, નેશનલ સ્ટોક એક્સચેન્જ, આ વર્ડ સાંભળવાથી આપણા મનમાં બહુ બધા સવાલો પેદા થાય છે કે એનએસઈ છે શું? એનએસઈ પૈસા છે કે ઇન્વેસ્ટમેન્ટનું સાધન છે કે ભારતની અર્થવ્યવસ્થાનું મેજરમેન્ટ છે કે એક રેગ્યુલેટરી બોર્ડ છે? આ બધા સવાલોનો જવાબ મેળવવા માટે આજે આપણી સાથે એનએસઈના એમડી એન્ડ સીઈઓ માનનીય શ્રી આશિષ ચૌહાણ ઉપસ્થિત થયા છે. આજે શ્રી આશીષભાઈ ચૌહાણ પાસેથી સાંભળીએ એનએસઈ, એસએમઈ અને ઇન્ડિયન ઇકોનોમિક સિસ્ટમનું મહત્ત્વ. નમસ્તે. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની ગુજરાત ઉદ્યોગ જગતની ચર્ચામાં સર તમારું સ્વાગત છે.
ધન્યવાદ.
સર, અત્યારે આપણે જે રીતે આર્જેન્ટિના છે, શ્રીલંકા છે, પાકિસ્તાન છે, એ બધા જે ઇકોનોમી કોલેપ્સ થઈ છે, એ કોલેપ્સ ઇકોનોમીની સામે આપણે જ્યારે ભારતની ઇકોનોમીની ચર્ચા કરીએ છીએ તો એ સૌથી સરસ રીતે ઉભરીને બહાર આવી છે. તો એનું સૌથી મહત્ત્વનું કારણ તમારા દ્રષ્ટિએ શું છે?
દરેક દેશનું પોતપોતાનું એક અ, અર્થતંત્ર હોય છે અને એની પોતાની નીતિઓ હોય છે. તો એમાં જે પ્રમાણે અ, અ, જે પાછલા અ, વર્ષોમાં, પાછલા દશકોમાં કે પાછલા પાંચ છ વર્ષમાં એમણે જે નીતિઓ અપનાવી હોય અને એ પ્રમાણે જે અ, સમાજ પણ ચાલ્યો અને સરકાર પણ ચાલી હોય, ઉદ્યોગ ચાલ્યા હોય, ટ્રેડ ચાલ્યો હોય, તો એ સામે એમનો અ, આગળ અ, તમે એમ એમની અ, જે આર્થિક પરિસ્થિતિ કેવી છે તમે જોઈ શકો છો. તો જેવી રીતે તમે પાકિસ્તાનનું જુઓ અને ઇન્ડિયાનું જુઓ તો પાકિસ્તાન ઇન્ડિયા જ્યારે કોવિડની પહેલાં એટલું બધું અંતર નહોતું. અ, આપણને ઇવન વીસ વર્ષ પહેલાં તમે જુઓ તો Pakistan had better cars, better roads. India had worse roads, worse cars. People used to think કે ભાઈ પાકિસ્તાન બેટર છે. પણ અત્યારે વીસ વર્ષ પછી તમને એવું લાગે, ઇવન પાંચ વર્ષ પહેલાં બી કમ્પેરેબલ લાગતું હતું, અત્યારે લાગે છે કે ઇન્ડિયા ઘણું આગળ છે, પાકિસ્તાન એકદમ દેવાળિયું થઈ ગયું. શા માટે? કારણ કે રીઝન ઘણા છે, પણ બેસિકલી એક તો એ કે જે શોર્ટ ટર્મ ફ્રેમવર્ક છે એમાં ફિસ્કલ એટલે જે ગવર્મેન્ટના ખર્ચા હોય અને ગવર્મેન્ટની ઇન્કમ હોય એ આપણે વધારે સારી રીતે સંભાળી છે. જ્યારે કોવિડ આવ્યું ત્યારે it was easy કે ભાઈ તમે તિજોરી ખુલ્લી મૂકી દો અને બધાને પૈસા આપી દો. ઇવન વેસ્ટર્ન કન્ટ્રીઝમાં બહુ જ પૈસા, અમેરિકામાં બી ફ્રી પૈસા આપેલા છે, યુકેમાં બી ફ્રી, ઇવન યુરોપમાં બધી જગ્યાએ ફ્રી પૈસા આપેલા છે. ઇન્ડિયામાં ફ્રી પૈસા આપેલા પણ ઓછા આપેલા અને આપણે ફ્રી ફૂડ ને બધું યોજના કરેલી. એને કારણે આપણે જ્યારે કોવિડની બહાર આવ્યા ત્યારે we were much better off. અને that is why જ્યારે પાકિસ્તાન જ્યારે કોવિડની બહાર આવ્યા ત્યારે ઇન્ફ્લેશન બી વધી ગયું, ઓઇલનો ભાવ વધી ગયો. એને કારણે Pakistan doesn't have the money to pay for oil imports. તો નોર્મલી કોઈ બી કન્ટ્રી હોય એ અમુક વસ્તુ ઇમ્પોર્ટ કરતો હોય, અમુક વસ્તુ એક્સપોર્ટ કરતા હોય. આપણા બી ઇતિહાસ તમે જુઓ, આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા તો આપણે લગભગ દર વર્ષે કઈ વસ્તુઓ ઇમ્પોર્ટ કરીએ છીએ? ઓઇલ, ગોલ્ડ અને ઇલેક્ટ્રોનિક્સ. ત્રણ વસ્તુ તમે ગણો તો તમારું એંસી નેવું ટકા ટ્રેડ ઇમ્પોર્ટ થઈ જાય. અને આપણે એક્સપોર્ટ ખાસ કંઈ કરતા નહોતા. પાછલા દસ વર્ષમાં આપણું જે સર્વિસીસ એક્સપોર્ટ્સ અને રેમિટન્સીસ એ બહુ વધી ગયા, જ્યારે પાકિસ્તાન કે આ બાંગ્લાદેશ ગણો, એ બધા કોમોડિટી આઇટમ્સમાં હતા, ક્લોથમાં કે એવી રીતે. એટલે એમનું એટલું બધું વધ્યું નહીં. આપણું જે એક્સપોર્ટ હતું એ બહુ વધી ગયું. એને કારણે આપણે જે ઇમ્પોર્ટ કરીએ છીએ એની આપણે લગભગ સરખામણીમાં આવી ગયા છે. એટલે આપણો જે ટ્રેડ ડેફિસિટ કહેવાય એ લગભગ ઝીરો ઓર નહિવત થઈ ગયો છે. એને કારણે આપણે અત્યારે બહુ સક્ષમ દેખાઈ રહ્યા છે અને આપણે એટલા બધા પૈસા ખર્ચા નથી કર્યા. અને આપણી જે ટેક્સ કલેક્શન છે સરકારનું, સેન્ટ્રલ ગવર્મેન્ટનું, એમાં જીએસટી અને ડાયરેક્ટ ટેક્સ જે કલેક્શન થઈ રહ્યું છે એને કારણે એ ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. એને કારણે આપણું જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અત્યારે બહુ સ્ટ્રોંગ દેખાય છે વર્લ્ડની સરખામણીમાં. જ્યારે પાકિસ્તાન અત્યારે પોતાને ઇમ્પોર્ટ કરવા તો ઠીક છે, જે પહેલાં જૂની લોનો લીધી છે ચાઇનાની, આઈએમએફની, એ ભરવા માટે બી સક્ષમ નથી. દર મહિને ક્યાંક ને ક્યાંકથી લોન લઈ આવતું હોય છે. એવી જ રીતે આર્જેન્ટિનામાં અત્યારે લગભગ દોઢસો પર્સન્ટનું ઇન્ફ્લેશન ચાલી રહ્યું છે અને ગઈકાલે જ એ લોકોએ સત્તાણું ટકા એમનો જે પૈસો હતો, એમનો જે કરન્સી હતી, એ ગઈકાલે સત્તાણું ટકા એ લોકોએ ડિવેલ્યુ કરી એક જ દિવસમાં. પણ લાસ્ટ ત્રણ વર્ષમાં it has gone down by even further, કારણ કે એક્સપોર્ટ થતું ના હોય, ઇમ્પોર્ટ બહુ થતું હોય અને ગવર્મેન્ટ પ્રોફલિગેટ હોય, એટલે ગવર્મેન્ટ બહુ ખર્ચાળ હોય, બધાને પૈસા આપી દેતી હોય અને કલેક્શન ના થતું હોય, તો કોઈ પણ government also is like a business. It has to collect money અને it has to pay for salaries of people, it has to pay for developments, it has to pay for infrastructure. જો એ બહુ જ પૈસા ખર્ચા કરતી હોય અને સામે એટલું જનરેટ ના થતું હોય તો અલ્ટિમેટલી દેવાળિયાપણું દરેક સરકારનું થવાનું જ છે. અને that is what keeps on happening. શ્રીલંકામાં બી લગભગ એ જ પ્રમાણે થયું કોવિડ દરમિયાન. બાંગ્લાદેશ જે આપણાથી સારું ગણતા ગણાતું હતું, પણ એ લોકો એક રીતે જે ક્લોથ મેન્યુફેક્ચરિંગમાં હતા, ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગમાં, તો એમાં એટલી બધી તેજી નથી જેટલી સર્વિસીસમાં છે, કારણ કે આપણે હાઈટેકમાં છીએ, એ લોકો લો ટેકમાં છે. એટલે અત્યારે જ્યારે ઇન્ફ્લેશન, ખાસ કરીને પેટ્રોલ પ્રાઇસીસને બધું વધ્યું, ત્યારે એમની દશા બી ખરાબ થઈ ગઈ અને ઇન્ફ્લેશન બહુ વધી ગયું. એમણે બી ચાઇના પાસેથી લોન લેવી પડે છે અને અત્યારે ત્યાં પણ રાયોટ્સ ચાલુ છે. અને જે ઇન્ડસ્ટ્રીયલ વર્કર્સ છે, જે નાના નાના ગાળામાં કામ કરતા હોય, લેડીઝને બધા, એ લોકો અત્યારે મહિનાનું જે એમનું વેતન મળતું હતું એનું ત્રણ ગણું વેતન માંગે છે. એટલી હડતાલો થઈ રહી છે, કારણ કે અધરવાઇઝ જીવન જીવવાનું દુસહ્ય થઈ જાય. એટલે એટલા માટે દરેક જગ્યાએ તમે જુઓ તો જ્યારે બી ઇન્ફ્લેશન વધે ત્યારે દરેક કન્ટ્રીઝમાં કંઈકનો કંઈક ઇસ્યુ થતો હોય. આપણે ત્યાં વર્લ્ડ વાઇડ ઇન્ફ્લેશન વધ્યું, પણ આપણે ત્યાં કંટ્રોલમાં રહ્યું, કારણ કે આપણી ફિસ્કલ પોલિસી સારી રહી, મોનેટરી પોલિસી સારી રહી અને જે કોવિડ દરમિયાન આપણે જે ડિસિપ્લિન રાખી આખા સમાજે અને આપણે પોતે જ પોતાના વેક્સિન ડેવલપ કર્યા, કોઈની પર નિર્ભર ના રહ્યા, એ બધી, અને ટેક્સનો બેઝ આપણે વધાર્યો, જીએસટી વધાર્યો, આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે પોતાના ઇન્વેસ્ટમેન્ટથી વધાર્યું. બીજા કન્ટ્રીઝ ચાઇના હોય, ચાઇનાના પાકિસ્તાને ચાઇના પછી સો બિલિયન ડોલરની લોન લીધેલી છે, બાંગ્લાદેશે બી ઘણી લોન લીધી છે, નેપાલે લીધી છે, શ્રીલંકાએ લીધી. તો એને પૈસા પાછા આપવા માટે હવે નથી, આપણે આપણા જ પૈસાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે ઊભું કર્યું છે, તો આપણે આપવાની જરૂર બહાર નથી. તો એ પ્રમાણે આપણે પોતે બહુ વ્યવસ્થિત રીતે વિચારી અને પાછલા દસ વર્ષમાં કામ કરેલું છે, જેને કારણે અત્યારે આપણે બે હજાર તેરમાં આ જ સમયે આપણે ફ્રેજાઇલ ફાઇવ ગણાતા હતા. વર્સ્ટ ટોપ ફાઇવ કન્ટ્રી ગણો, એ બે હજાર તેરની જ વાત છે, દસ વર્ષ પહેલાંની, આપણે વર્સ્ટમાં ગણાતા હતા, અત્યારે આપણે બેસ્ટમાં ગણાઈએ છીએ. એમ એક તો કારણ છે મોદી ઓફકોર્સ, પણ મોદી ની જે એ જે પોલિસીસ છે એ આપણને અહીંયા સુધી લઈ આવ્યા, પણ સમાજે પણ કામ કર્યું, જે એક્સપોર્ટ્સનું કામ કર્યું, સર્વિસીસનું, કે એક સાથે મળીને બધાએ કોવિડનો સામનો કર્યો.
બરાબર છે.
ઇવન ઇન્ડસ્ટ્રીએ પણ હેલ્પ કરી, સમાજે પણ હેલ્પ કરી અને સરકારની એકચ્યુઅલી પ્રવૃત્તિ ઘણી સારી રહી પાછલા દસ વર્ષમાં, જેને કારણે અત્યારે આપણે પીએલઆઈને કારણે નવા ઉદ્યોગો લાવી શક્યા. જે એપલ આઈફોન, તમે ત્રણ વર્ષ પહેલાં ફાઇનાન્શિયલ ટાઈમ્સ વાંચ્યું હોત કે ઇકોનોમિક્સ વાંચ્યું હોત તો તમને એમ લાગે કે આ તો એકદમ હાઈટેક છે અને સ્પેસનું છે, કે આ ઇન્ડિયામાં તો કોઈ દિવસ આવું આઈફોનની મેન્યુફેક્ચરિંગ થઈ જ નહીં શકે. અત્યારે વર્લ્ડના પાંચથી દસ ટકા આઈફોન ઇન્ડિયામાં બને છે બે જ વર્ષની અંદર, અને આગલા વર્ષની અંદર કદાચ પચીસ ટકા વર્લ્ડના આઈફોન બનવાના છે. તો જે આપણને લાગતું હતું કે અશક્ય છે એ પીએલઆઈને બેસિકલી જે પ્રોસેસીસ મોદીજીએ નાખેલી જેને કારણે અત્યારે શક્ય થઈ રહ્યું છે. એને કારણે જે આપણે ખાલી સર્વિસીસના કિંગ છીએ અત્યારે, India is the services capital of the world. પણ now because of the way geopolitics works, China is now gone against U S in a decisive way. Um, and so two blocks are again getting formed, although multipolar a little bit, but India, U S, Australia and Japan have created God and many other uh, alienation, I mean, uh, uh, sort of aligning is happening. So that's where for me કે આપણે અત્યારે સારી પરિસ્થિતિમાં છીએ અને જો આપણે લોકો જે ઇન્ડસ્ટ્રીઝ ચાઇનામાંથી જઈ રહી છે હાઈટેક, એ આપણે અહીંયા લાવી શકીએ તો આપણો ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ બી એટલો જ સારો થશે જેટલો સર્વિસીસ ગ્રોથ છે.
So sir, I I just interrupt you here. તમે જે રીતે વાત કરી કે ચાઇનાથી બધી ફેક્ટરીઓ બંધ થઈને બીજી રીતે જઈ રહી છે કે શિફ્ટ થઈ રહી છે, માઇગ્રેટ થઈ રહી છે. So right now most of the factories, like the suppose Apple છે, તો એપલે they have chosen Vietnam. So when it comes, uh, when we are comparing, uh, why the people are shifting from, like they make uh, big industries are shifting from China to Vietnam and then then to Bangladesh and then to India. So uh, this is the sequence has been followed. So I just wanted to understand when it, we are talking about the global economy and the world economy. So why why Vietnam? Why people uh, uh, industries are preferring Vietnam over India?
See, broadly speaking, uh, why people would come to India is different reasons. Why people would go to Vietnam or Thailand or uh, other smaller countries, Malaysia, uh, are for different reasons. Bangladesh is not into high-tech uh, supply chain at all. So factories of low tech like clothes, uh, textiles might go to Bangladesh, but currently it is saturated. So Bangladesh is not in the game. But whenever people want to go, even democrat companies coming from democracies, they want countries which can give them certainty of results. So smaller countries like Vietnam, Cambodia, એ લોકો સર્ટનિટી આપી શકે કે ભાઈ, અહીંયા જમીન છે, તમને આપી દીધી, કંઈક મકાનો તોડી શકે, તમને અ, જે એમની પોલિસી હોય ચેન્જ કરી શકે. તો એ પ્રમાણે લોકો પહેલાં વિયેટનામમાં ગયા. પણ વિયેટનામમાં તમે પચીસ હજાર માણસ હાયર કરો તો વેજ ઇન્ક્રીઝ થવા માંડે.
Okay.
એટલે એ પછી બાંગ્લા પેલા અ, મલેશિયામાં જાય, પછી બીજી જગ્યાએ જાય. પણ ત્યાં દરેક જગ્યાએ તમારે દસ પંદર પચીસ હજાર વર્કરો હાયર કરો ત્યાં સુધીમાં તો આખી ઇન્ડસ્ટ્રી પૂરી થઈ જાય, કારણ કે સ્કિલ ના મળે, નવા માણસો ના આવતા હોય.
બરાબર.
ઇન્ડિયામાં તમે વર્ષે એક બે કરોડ માણસ હાયર કરો ત્યાં સુધી વાંધો નથી આવતો. તો એને કારણે અ, જે લોકો ટ્રાય કર્યો જે જવામાં અને ત્યાં જઈને ફેક્ટરી ખોલી દીધી, પછી હવે એ લોકોને તકલીફ પડવા માંડી છે કે માણસો નથી મળતા. અને સ- નવા માણસો, જ્યારે તમે જૂના માણસોને એક બીજી કંપની લેવા માંડે તો એનો factory worker will also ask for higher money, so wage increase happens. So that's where basically India is coming. But India also has a, a different perspective that વિયેટનામમાં તમે ભલે ટેલિફોન બનાવી શકો પણ ટેલિફોન વેચી ના શકો. ઇન્ડિયામાં ડિમાન્ડ પણ છે અને સ્કિલ પણ છે અને માણસો પણ છે અને યંગ માણસો છે. અલ્ટિમેટલી ડિમાન્ડ ક્યાંથી આવે? ચાઇનામાં પણ માણસો છે, પણ ચાઇનામાં અત્યારે સડનલી ઓલ્ડ થઈ ગયા વન ચાઇલ્ડ પોલિસીને કારણે. તો એ લોકો મશીન બનાવી શકે પણ વેચવાનું તમારે બીજી જગ્યાએ પડે. અહીંયા તો શું છે કે જો કંપની બનાવવા માંડે અને એને કારણે વર્કરોને પૈસા મળે તો એ લોકો પાછા ફોન ખરીદવાના જ છે, કારણ કે યંગ છે, ડિમાન્ડ યંગથી આવે.
Young માણસો જ નવા ફોન ખરીદતા હોય, નવા કપડાં ખરીદતા હોય. ઓલ્ડ માણસ સિક્સટી વનની ઉંમરમાં એને ખાસ ફરક પડતો નથી કયો ફોન આવી ગયો, પાંચ વર્ષ દસ વર્ષ ચાલી જાય કે કપડાં ચાલી જાય. જ્યારે નવા માણસ, યંગ માણસને દરરોજ નવા કપડાં જોઈતા હોય, નવી વસ્તુઓ જોઈતી હોય, નવી કાર જોઈતી હોય. So that is where we are the only young country in the world which is high-tech, forward looking. તમે જુઓ, Japan is old, China has suddenly become old, Europe has become old, America will remain old if Indians don't go there. તો આપણે જે એક યંગ દેશ છે જે ફોરવર્ડ લુકિંગ છે. ઘણા બીજા યંગ દેશ પણ છે, જેવી રીતે પાકિસ્તાન છે, પણ એને પાછળ જવું છે, આગળ નથી જવું. આપણે જે એક દેશ છે કે જેમાં young population wants to improve their life using technology, અને that is where you will see future. The other part is, today you may think કે ફેક્ટરીમાં પૈસા છે, of course number of jobs are more there, but the world creates wealth out of newer technology. અને ન્યુઅર ટેકનોલોજી કઈ છે કે જે એક્સપિરિયન્શિયલ ટેકનોલોજી છે. તમે એમ કે રાજા અકબરને એક્સપિરિયન્સ જોઈતો હોય સારા સંગીતનો તો તાનસેનને બોલાવતા, પછી તાનસેનના ગળું ખરાબ ના હોવું જોઈએ, એના બધા સાજિંદા હોવા જોઈએ, અને એટલું બધું તામઝામ કરીને તાનસેન પાસે ગવડાવે અને સારો રાગ નીકળે બી ખરો, ના બી નીકળે, અને પાછું તાનસેનને કહે કે ભાઈ રોક મ્યુઝિક ગાતો નહીં ગાઈ શકે. પણ અત્યારે તમારા મોબાઈલમાં તમે તાનસેનનું બી આવી શકે અને માઇકલ જેક્સનનું ને જેનું બી તમારે ભીમસેન જોશીનું બી જોઈતું હોય તો તમારા મોબાઈલમાં ગરીબમાં ગરીબ માણસને મહિનામાં બે રૂપિયામાં મળી જાય છે, જે રાજા અકબરને પાંચસો વર્ષ પહેલાં હજારો કરોડ ખર્ચ્યા પછી નહોતા મળતા. તો એનો મતલબ શું છે કે જે એક્સપિરિયન્સ છે એ નવી વેલ્થ ક્રિએટ કરશે, અને જે ડેમોક્રેટાઇઝ થાય એક્સપિરિયન્સ, તો નવી ટેકનોલોજીસ ડેમોક્રેટાઇઝ ફાસ્ટર થાય, મેડિકલની હોય કે એક્સપિરિયન્શિયલ હોય, તો એ બધો જે એક્સપિરિયન્સ છે એ હાઈટેકથી થવાનો છે. અને હાઈટેક કોણ કરી શકે? યંગ લોકો કરી શકે. જે જે સોસાયટી યંગ હોય, ટેકનોલોજી એડપ્ટ કરી શકતી હોય, તો આપણી બાય ક્વર્ક ઓફ ફેટ, એવું નથી કે કોઈએ પ્લાનિંગ કરેલું, પણ આપણે જે એક વિદ્યાનું માન છે ભારતમાં, વિદ્યાને આપણે દેવી ગણીએ છીએ કે સરસ્વતી, લક્ષ્મી પહેલાં સરસ્વતી જોઈએ તો જ લક્ષ્મી ટકે, આવે ખરા પણ ટકે તો સરસ્વતી હોય તો જ. તો વિદ્યાનું જે માન છે એને કારણે ઇન્ડિયામાં ગરીબમાં ગરીબ માણસ ભણવા માંગે છે, ગરીબમાં ગરીબ માણસ ટેકનોલોજીને આધીન થવા માંગે છે, નવું જ્ઞાન મેળવવા માંગે છે. તો એને કારણે ઇન્ડિયાનું જે આગળ જતાં બી ટેકનોલોજીનું જોર હશે એ વર્લ્ડમાં વધારે ને વધારે હશે ને એમાંથી જ નવો પૈસો બનશે, નવી વેલ્થ બનશે. That's why India over next forty fifty hundred years is looking very good.
And when you compare India with China, then where do you stay? That, where, where, where do you think that India do stand right now, today, as of now? And uh, how many years it will take to surpass China? Uh,
So in a way, uh, as I gave you the background, કે તમે China is what I call of the past technology, manufacturing, which we are slowly getting. We don't want to stay behind. But large amount of wealth will be created using the exponential newer technology, which also doesn't require much capital. And China, what I call, is a one company of one point four billion people. India is a one country of four, one point four billion people. આપણું બોટમ્સ અપ છે. દરેક માણસ, દરેક વ્યક્તિ પોતાની રીતે મહેનત કરે છે. કદાચ મોદીને ગાળો બી આપતો હશે, પણ દરેક વ્યક્તિ પોતાનું ઉપર આવવાનો ટ્રાય કરે. ચાઇનામાં શું છે કે પાંચ મોટા માણસો ડિસાઇડ કરે કે ભાઈ, આ કરવાનું, અને પાછલા ત્રીસ ચાલીસ વર્ષમાં એમણે દેશ માટે ઘણું સારું કર્યું, જેથી એમનો દેશ સારો ઉપર આવ્યો. પણ એ જ પાંચ માણસો કદાચ એકાદ ખોટું ડિસિઝન લે તો દેશ નીચે બી જઈ શકે. જ્યારે આપણે શું છે કે બધા પોતપોતાની રીતે ખેંચા ખેંચી કરે છે, તો આપણને લાગે આગળ ક્યાં વધીએ છીએ, આપણે તો બધા એકબીજાને ખેંચીએ જ છે. પણ એમાં બી ધીરે ધીરે જે સારું ઉપર આવશે એ પાછું બીજા બધાને ખેંચી જશે. હું જ્યારે યંગ હતો ત્યારે I created an index called Nifty in nineteen ninety five. એ વખતે પચાસ કંપનીઓ ભારતની સારામાં સારી મેં લીધેલી. એમાં કોઈ પણ આઈટીની કંપની નથી નાઇન્ટીન નાઇન્ટી ફાઇવમાં. આજે આજે અઠ્યાવીસ વર્ષ થયા એને.
બરાબર.
તમે ટેલિકોમ અને IT ગણો તો it will be almost twenty percent plus of the
Total weightage.
right total weightage in the index. એટલે ઇન્ડિયાએ જે કોઈ કીધું નથી કે તમે આમ કરો, પણ ઇન્ફોસિસ એ વખતે ઇસ્યુ આવેલો, આઈપીઓ, સિત્તેર રૂપિયાનો ઇસ્યુ આવ્યો તો ફેલ ગયેલો. કોઈને ખબર જ નથી IT શું છે.
True.
તો જે લોકોએ અંડર રાઇટિંગ કર્યું હતું એ લોકોએ બચારાએ કહે ને કે મને કમને લેવું પડ્યું, કારણ કે અંડર રાઇટિંગ તમે કરો એટલે લેવું પડે.
Underwriting
તો એ લોકો એક્સિડેન્ટલ બિલિયનર થઈ ગયા. એટલે કહેવાનો મતલબ છે કે જે એ ઇન્ફોસિસના ને એ બધા જોઈ અને બીજા બધા કેટલા પોતાની એન્ટરપ્રેનરશિપ કરવા ઉપર આવ્યા, પછી એમની જે નેક્સ્ટ જનરેશન આવી એને જોઈને બીજા બધા ઉપર આવ્યા, પછી ત્રીજી. એટલે આપણે ત્યાં જે એન્ટરપ્રેનરશિપનો જે અત્યારે ધાવો છે એ બધો ધીરુભાઈ અંબાણી નાઇન્ટીન સેવન્ટી સેવન એમની રિલાયન્સ લિસ્ટ થયેલી, પછી બધી આઈટીની કંપનીઓ લિસ્ટ થઈ, એ બધું ઇન ઇન્ટરનલ એપ્રિસિએશન કે ભાઈ, તમારે વેલ્થ કરવી હોય તો તમે ચોરી કર્યા વગર બી ટેકનોલોજીનો ઇસ્તેમાલ કરીને તમે પોતાની પોતાને વેલ્ધી બનાવી શકો, તમારા એમ્પ્લોઈઝને વેલ્ધી બનાવી શકો, તમારા સમાજને વેલ્ધી બનાવી શકો. એ પરિસ્થિતિ જે આપણે સર્જન થઈ છે એ કોઈ ગવર્મેન્ટે સર્જી નથી, પણ સંજોગોને અનુસાર આપણે બધા કે ને પોતપોતાની રીતે ટ્રાય કર્યો અને એમાં આ રીતને આપણે સંપત્તિનું સર્જન થયું, એકબીજાનું ટ્રસ્ટનું સર્જન થયું. જે રીતે હું તમને કહું ઘણીવાર કે આપણું પર કેપિટા ઇન્કમ અત્યારે બી one of the lowest in the world છે. Two thousand seven hundred dollars per capita per person is very low compare to even Africa.
ઇવન મોરેશિયસની પર કેપિટા ઇન્કમ એ સાત હજાર ડોલર છે, આપણી બે હજાર સાતસો જ છે. પણ આપણું જે માર્કેટ છે અત્યારે N S E fourth largest in the world છે, આફ્ટર અમેરિકા, ચાઇના અને જાપાન. તો બે હજાર પાંચસો, બે હજાર સાતસો ડોલરમાં એવો કોઈ કન્ટ્રી નથી જ્યાં આવું માર્કેટ છે જેમાં એકબીજાને ટ્રસ્ટ કરીએ. સપોઝ તમે ગુજરાતમાં કંપની ખોલી હોય તો કોઈ શ્રીનગરમાંથી વ્યક્તિ એમનો પોતાનો હજાર રૂપિયા બી તમારી કંપનીમાં નાખે તો એને ફૂલ ટ્રસ્ટ છે કે તમે જ્યારે તમારી કંપનીમાં પૈસા બનશે તો એને બી એનો એક હિસ્સો મળશે. એને ગવર્મેન્ટ પર ભરોસો છે, જ્યુડિશિયલ પર ભરોસો છે, પોલીસ પર ભરોસો છે, સેબી પર ભરોસો છે, એક્સચેન્જ પર ભરોસો છે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી એન્ટરપ્રેનર પર ભરોસો છે કે આ એન્ટરપ્રેનર મારો ચોર નથી. તો એ લીપ ઓફ ફેથ છે, તમારા પર ટ્રસ્ટ કર્યો છે. ગરીબ દેશમાં તો શું, અમીર દેશમાં બી કોઈ ભાઈઓને પૈસા નથી આપતું, તો અંજાન વ્યક્તિને કોઈ પૈસા આપે છે હજાર રૂપિયા, તમને એમ થાય કે હજાર રૂપિયામાં શું છે, પણ એ વ્યક્તિ જે હજાર રૂપિયા મૂકે છે ને શ્રીનગરમાંથી, એને માટે હજાર રૂપિયા ઇમ્પોર્ટન્ટ છે બોસ, રાઈટ? એ હજાર રૂપિયા તમને કોઈ દિવસ ઓળખતા નથી, તમારી કંપનીમાં આવવાના નથી, એ તમને પૈસા આપે છે, તો કેટલો બધો ટ્રસ્ટ છે. તો હું કહું છું કે ભાઈ, પંચોતેર વર્ષમાં આપણે શું એચીવ કર્યું એઝ અ કન્ટ્રી? આપણે કર્યો એચીવ ટ્રસ્ટ. આપણે વધારે ટ્રસ્ટફુલ સોસાયટી થયા અને જે સોસાયટી એકબીજા પર ભરોસો કરે એ સોસાયટી વધારે ને વધારે વેલ્થ ક્રિએટ કરે, right? So that is where basically stock માર્કેટનું importance શું છે? What we do, we manufacture trust. બાકી અમે તો અમે તો ઇન્ફોર્મેશન કંપની પાસેથી લઈ અને ઇન્વેસ્ટરને આપવાની, બાકી તો અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે કોઈને જેલમાં નાખીએ કે આમ કરીએ કે તેમ કરીએ. પણ એન્ટરપ્રેનર ઈમાનદારીથી પૈસા લઈ અને જ્યારે પ્રોફિટ બને તો એના શેરહોલ્ડરને વહેંચે છે અને ઉત્તરોત્તર એની પ્રગતિ થાય તો ઉત્તરોત્તર વહેંચે છે. એવું નહીં કે પૈસા આવે ત્યારે પોતાના ગજવામાં નાખી દેવાનું. તો એ જે કોર્પોરેટ ગવર્નન્સ છે એ બધું ઇન્ડિયામાં અત્યારે વર્લ્ડમાં ટોપ છે. તો એટલા માટે બે હજાર સાતસો ડોલર પર કેપિટા ઇન્કમ હોવા છતાં આપણા બધા માણસો અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. સત્તર ટકા ઘરો, પાંચ કરોડ ઘરો, ટોટલ ભારતમાં અઠ્યાવીસ કરોડ ઘર છે, એમાંથી પાંચ કરોડ ઘર ડાયરેક્ટલી સ્ટોક માર્કેટમાં નિવેશ કરી રહ્યા છે. તમે ઈપીએફઓ અને ઇન્સ્યોરન્સ ને એ બધું ગણો તો લગભગ ત્રીસ ટકા જેવા થઈ જાય. તો એ લોકોને ભારતમાં ભરોસો છે, ભારતના ભવિષ્યમાં ભરોસો છે અને ભારતના એન્ટરપ્રેનર પર ભરોસો છે. તો મારું રિક્વેસ્ટ શું છે કે ગુજરાત ચેમ્બર્સ ઓફ કોમર્સના બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને કે ભાઈ, આ ભરોસો ના તોડશો, કારણ કે આ ભરોસો એવી વસ્તુ છે કે it's like a pond out of which all of us are drinking. એક જણ એમાં ઝેર નાખે કે એને ગંદુ કરે તો આપણે બધાને ડાયરિયા થઈ શકે છે. તો that is why it is important કે અને ટ્રસ્ટ એટલી બધી ડિફિકલ્ટ વસ્તુ છે બનાવવાની, આ બન્યો છે આપણે.
પણ it is also easy to lose.
હા,
So that is where I think today પાંચ હજાર ડોલર પર કેપિટા ઇન્કમમાં આવો કોઈ કન્ટ્રી નથી, દસ હજાર ડોલરમાં બી નથી. વીસ હજાર ડોલરમાં એક કન્ટ્રી છે, વીસ હજાર ડોલર પર કેપિટા ઇન્કમમાં ચાઇના, કે જ્યાં માર્કેટ નીચે જાય ને તો સરકાર જઈને ખરીદે છે. આપણે ત્યાં ગમે હોય સરકાર ટેક્સ જ ભરાવે છે. આપણું market, it is on its own, not because government is supporting it, right? અને that is largely because of investors' trust in our entrepreneurs and our entrepreneurs' honesty. We can do only so much as regulators, but what you do is adding value to everyone and all the future generations of entrepreneurs that are going to come.
True, true.
Gujarat Chamber of Commerce and Industry. Grow Business. Transform Gujarat.